સત્સંગની હરણખળી ખારાપાટમાં અમરેલી પાસેના ચાંદગઢ ગામમાં શ્રીજી મહારાજ વખતનો અતિ ગાઢ સત્સંગ છે, જેને ખુદ શ્રીજી મહારાજે વખાણ્યા એવા ચાંદગઢ ગામના દુબળી ભટ્ટ હતા, જેઓ સત્સંગમાં અમર છે. એમના પરિવારના બ્રાહ્મણોમાં ઘણો સારો સત્સંગ હતો. એ બ્રાહ્મણ પરિવારમાં લવજી મહારાજ બહુ સારા વિદ્વાન અને એ પંથકમાં બહુ સારા પ્રખ્યાત ભાગવત કથાકાર હતા. પોતે એ પંથકના ગામડાઓમાં કથા કરવા જતા ત્યારે કોઈની શેહ શરમ રાખ્યા વગર કાયમ કપાળમાં ભડકા જેવો તિલક ચાંદલો કરીને કથા કરવા જતા. વળી ઘણા શૂરવીર હતા ને કાયમ સત્સંગીઓનો પક્ષ રાખતા. પોતે આર્થિક વ્યવહારે ઘણા સુખી હતા. એમના દીકરા વીરજી મહારાજ પણ પોતાના પિતાની જેમ ખરેખરા સત્સંગી અને સદગુરુ નારાયણદાસ સ્વામીના ખાસ કૃપાપાત્ર હતા. ચાંદગઢ ગામમાં પોતે પોતાના ખર્ચે બે માળનું મેડીવાળું સુંદર શ્રીહરિનું મંદિર બંધાવ્યું હતું. જૂનાગઢના મહંત સદગુરુ નારાયણદાસ સ્વામીએ પોતે પણ ઘણી વખત પધારીને મંદિર તૈયાર કરાવતી વખતે ખાસ ધ્યાન દઈ સિંહાસન મૂર્તિઓ પધરાવી હતી. આ મંદિરનું બાંધકામ થયું ત્યારે મંદિરના ફળીમાં થોડો બજારનો ખાંચો પડતો હતો, જે જમીનનો ઘણો પ્રયાસ કરવા છતાંય મેળ પડ્યો નહોતો. એક વખત સદગુરુ રૂગનાથ ચરણદાસ સ્વામી પોતાના મંડળ સાથે વિચરણમાં ફરતા ફરતા ચાંદગઢ ગામે પધાર્યા. આવીને મંદિરે ઉતારો કર્યો અને સભા કરીને સૌ હરિભક્તોને કથા વાર્તા કરી. વળતે દિવસે સવારે પરવારીને સ્વામી મંદિરની ઓસરીમાં ઊભા હતા ત્યારે એમણે આ મંદિરના ફળિયામાં પડતો ખાંચો જોઈને વિચાર્યું કે આ બજારની થોડીક જમીન મંદિરને મળી જાય તો મંદિરનું ફળિયું સરસ ચોરસ થઈ જાય. આમ સ્વામીએ હરિભક્તોને બોલાવીને પૂછ્યું તો જાણવા મળ્યું કે સહુએ બહુ કોશિશ કરી પરંતુ એ શક્ય ન બન્યું. એ વખતે હરિભક્ત વીરજી મહારાજ હાથ જોડીને બોલ્યા, જે સ્વામી, આપ શ્રીહરિને ધારી રહેલ મોટા પુરુષ છો. ગામના પટેલને દીકરો નથી ને વાંજિયા મેણું છે, તો આપ કૃપા કરો તો એમને શ્રીહરિ દીકરો દે અને આ જગ્યા મંદિરને મળી જાય. સ્વામી કહે, દીકરા દેવા એ તો ભગવાન સ્વામિનારાયણની મરજીની વાત છે, પણ પટેલને તમે મંદિરે લાવજો, આપણે સત્સંગની વાતો કરશું. આમ વીરજી મહારાજે પ્રસંગોપાત પટેલને વાત કરી કે મંદિરે અમારા મોટા સ્વામી પધાર્યા છે, ભારે સરસ વાતો કરે છે ને વળી બહુ પ્રતાપી સંત છે. જો તેઓ આશીર્વાદ દે તો જરૂર આપને ઘેર પારણું બંધાય.
ગામના પટેલને તો સંતો પ્રત્યે બહુ પ્રેમભાવ નહોતો ને સત્સંગ કે મંદિર તરફી વલણ નહોતું, પરંતુ પોતાના ઘેર દીકરો થાય તો વાંજ્યા મેણું મટે એવા આશયથી પટેલ સાંજે મંદિરે આવ્યા અને સ્વામી પાસે બેઠા. સદગુરુ રૂગનાથચરણદાસ સ્વામીએ શ્રીહરિના મહિમા અને ઐશ્વર્ય પ્રતાપની બળભરી વાતો કરી. વળી બીજે દિવસે પટેલ આવ્યા ત્યારે સ્વામીએ એમને સત્સંગ કરાવીને કહ્યું કે પટેલ, પ્રભુએ તમોને ગામના મોટેરા અને સુખી કર્યા છે. વળી તમારી મીઠી જીભથી વગર ખર્ચે પણ ઘણા કામ થાય એવી આવડત ભગવાને તમને દીધી છે. અમારા મંદિરના ફળિયામાં થોડોક ખાંચો પડે છે, એ થોડીક બજારની જમીન અપાવી દ્યો તો ભગવાન સ્વામિનારાયણ તમારું રૂડું કરશે અને તમારા ઘેર દીકરો નથી તો ભગવાનની કૃપાથી જરૂર દીકરાનો જન્મ થશે. આમ સ્વામીના વચનમાં વિશ્વાસ આણીને એ પટેલે પોતાના ગામના અમલદાર અને ગામ લોકોને સમજાવીને બજારની તરફની ન મળે એવી જમીન મંદિરને ફળિયામાં અપાવી દીધી. આથી હરિભક્તોએ ફરીથી ફળિયાની વંડી ચણીને એ મંદિરમાં ભેળવી દીધી. સદગુરુ રૂગનાથ ચરણદાસ સ્વામી તો થોડાક દિવસ રહીને સત્સંગ વિચરણમાં બીજે ગામ જતા રહ્યા. સ્વામીના આશીર્વાદે વરસ સવા વર્ષે પટેલના ઘરે દીકરાનો જન્મ થયો. પટેલને સંતોનો બહુ ગુણ આવ્યો અને સંતો અને સત્સંગીઓ પ્રત્યે જે અણગમો હતો એ છોડી દીધો અને પોતે સમય જતાં ખરેખરા સત્સંગી થયા. હાલ પણ આ ચાંદગઢ આ હાલ પણ આ ચાંદગઢ ગામમાં સારો એવો સત્સંગ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. બ્રહ્મનિષ્ઠ સંતોમાંથી.